જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલ આતંકી હુમલાના જવાબમાં ભારતીય સેનાએ પાકિસ્તાન સ્થિત આતંકી અડ્ડા પર એર સ્ટ્રાઇક કરી છે, ત્યારે ભારત અને પાકિસ્તાન વચ્ચે તણાવપૂર્ણ પરિસ્થિતિનું નિર્માણ થયું છે. જે વચ્ચે કેન્દ્રીય ગૃહ મંત્રાલય દ્વારા સિવિલ સુરક્ષાની તૈયારીઓના ભાગરૂપે ગતરોજ અંકલેશ્વર ઓએનજીસી, ભરૂચ જીએનએફસી અને દહેજ ખાતે બિરલા કોપર કંપનીમાં મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું. જાહેર સુરક્ષા સુનિશ્ચિત કરવાના હેતુસર યોજાયેલ મોકડ્રીલમાં વહીવટીતંત્ર તેમજ પોલીસના અધિકારીઓ જોડાયા હતા. સિવિલ સુરક્ષાની તૈયારીઓના ભાગરૂપે અંકલેશ્વર ઓએનજીસી ખાતે યોજાયેલા મોકડ્રીલમાં પ્રાંત અધિકારી ભવદીપસિંહ જાડેજા, ડીવાયએસપી ડોક્ટર કુશલ ઓઝા, મામલતદાર કરણસિંહ રાજપૂત સહિતના ઉચ્ચ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. જેમાં હુમલા સમયે રાખવામાં આવનાર તકેદારીનું રિહર્સલ કરવામાં આવ્યું હતું. સાયરન વાગતા સુરક્ષા કર્મીઓ દોડ્યા હતા અને નાગરિકોને સુરક્ષિત સ્થળે ખસેડ્યા હતા. આ ઉપરાંત હુમલામાં ઘવાયેલ લોકોને મેડિકલ સ્ટાફ દ્વારા તત્કાલિક એમ્બ્યુલન્સમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા, તો ફાયરની ટીમ દ્વારા હુમલા સ્થળે આગ બુઝાવવાની કામગીરી કરવામાં આવી હતી. આ સાથે જ લોકોને સુરક્ષા અને સલામતીનું માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આવી જ રીતે ભરૂચ જીએનએફસી ખાતે યોજાયેલ મોકડ્રીલમાં પણ સાયરન વાગતાની સાથે જ નાગરિકોને સુરક્ષિત સ્થળે ખસેડવામાં આવ્યા હતા, તો બીજી તરફ મોકડ્રીલની ટીમ દ્વારા ઘવાયેલ લોકોને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા અને ફાયરની ટીમ દ્વારા આગ બુઝાવવામાં આવી હતી. જિલ્લા કલેક્ટર ગૌરાંગ મકવાણાએ ડિઝાસ્ટર મેનેજમેન્ટ સેન્ટર ખાતેથી સમગ્ર જિલ્લાની પરિસ્થિતિનો ચિતાર મેળવ્યો હતો.